એવું તો બોલો.
ઉપર થઈ ગયો અહીંયા.
જંગલ એટલે જંગલ. હેલો મિત્રો, જય માતાજી. આપણી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે આવ્યા છીએ જંગલમાં રખડવા અને આપણે પાણી ઘેરે ભૂલી ગયા હતા, તો આપણે પાણીનું આવું ગોત્યું છે. જોઈ લો, આપણા ભાઈઓ બધા પાણી પીવે છે, તમને બતાવી દઉં. કાયદેસર કુદરતી પાણી હો. આપણા કાનાભાઈ છે, ઓલા ભાઈ છે ઈ કાનભાઈ છે, પ્રકાશભાઈ છે, બે કાનભાઈ છે.
બે ખાન ભાઈ છે.
અને આ કાયદેસર પાણી નીકળે છે,
ઓલ પણ દેખાય દીકુ. હા, નીચે નીચે ઓલ પણ ઓલો.
જોઈ શકો. ઠંડુ પાણી છે. હું પાણી પી લઉં થોડું. તમે બધા પી લીધું ને? આમ જોઈ લો થોડો નજારો. આપણી ગાંડી ગીર છે આ બધી. જ્યાં લગન જોવો ત્યાં લગન જંગલ જ દેખાય.
હાલો.
હાલો થોડે ચડી, હાલો. ચડવાનું ચડતું નથી હવે, ચડવા હાટું લોથા થયા છે.
ભર્યું.
આ એક ભાઈએ ગોત્યું ચડવાનું, હવે એક ચડી ગયો છે,
મારા બાપા
બીજો ચડી ગયો છે,
પગ ને
ત્રીજો ચડી ગયો છે. હવે હું ચડી જાઉં છું.
માઇક થઈ ગયો.
માછલું થઈ ગયા. તમે બધા પીકડું શું હવે પાણો પકડતો આ. હું આવી ગયો છું. હવે બધા ઉપર ચડી ગયા છીએ અને હવે આયલા જાય છીએ. આ જંગલ જોઈ શકો છો બધા.
તમે નજારો જોઈ શકો છો બધો, તમને બતાવી દઈ પાછળનો જંગલ હો, કાયદેસરનું કુદરતી, એકદમ લીલું શેવાળ જેવું. શું કરે આ કાના?
દાંતણ, આનાથી દાંત સારા રહે.
હા, દાંત સાફ કરવાનું દાંતણ કુદરતી લીમડાનું.
કુદરતી લીમડાનું.
હા, વહેલા જાય છે.
નેશનલ હાઈવે આવી.
હા, રસ્તો પડે છે, રસ્તાની બે બાજુ જંગલ છે, વચમાં રસ્તો છે. આ જંગલમાં રખડવા આવ્યા હતા આજે. કુંઢેર ગોતો ગોતો ક્યાંક ગોતો તો ખરા. હવે
આમ કેવું લાગે?
કીધું કે નહીં?
જડ્યું જડ્યું.
હા,
તો આ લાગે આ
બતાય ભાઈ, વેલો બતાય. એવો વેલો હોય કુંઢેરનો,
હાથમાં છે.
એને ખોદીને કાઢવી બારું. મને એલા કાંટો વાગી ગયો જો અહીંયા, લોહી નીકળી ગયું, દેખાય
હમ હા, તો એ નહીં.
છે? છે?
કુંડેની માણી
હજી નાનો વેલો છે, કુંઢેર નથી થયું. બીજો મોટો વેલો ગોતો. હાલો, વેલો તો ગોતો, પણ કઈ કામ અડધા આમ કર્યા છે. બધા ઉપર ચડવી છીએ અને વાહે જંગલ જ છે હો કાયદેસરનું. હા, આપણા જંગલમાં તો ભાઈ સિંહ હોતન હોય.
ઓકે છે.
હા, એલા મળે તો ભાગવા મળજો, ઊભા રહેતા નહીં કોઈ. જોઈ શકો બધા જાય છે ઉપર. હમણાં કાનભાઈ હોતન જાય છે.
ક્યાં ઓલું સીણવા રે? આ પાછા સીણવા દો, સીણવા.
શું છે?
એ ખાવાનું હોય ને, એનું શું કહેવાય?
ઝીણવા.
હા, શીણવા.
આયા.
હા.
અહીં તો આ ડાળ ભરેલી છે.
હા.
દીકવા લઈ લેજે.
સડી સડી આ તો બધા ફળવી નાખ્યું. હા, પેલા કોક ગામમાં ચાલો. તું હેઠો આવતો ને.
ના ના.
હા, મેં તો પાણી ભરેલું છે. હેલું દેખાય. જંગલ તો જો કેવું ઘાટું, એકદમ ઘાટું જંગલ હો. હાલો હવે આપણા મિત્રો એ ગોત્યું છે કુંઢેર, હવે ખાઈ જાય છે એની પાસે. તમને બતાવી દઈએ એનો વેલો. વેલો બતાવીને ક્યાં છે એલા? કઈ તો બારું લાય જોવા દે.
આ હજી બે ત્રણ છે.
આ આવો વેલો હોય અને આવું કુંઢેર હોય.
આ બાજુ
હાલો તો હજી આગળ છે, આગળ બે ત્રણ છે.
આ બાજુ બે ત્રણ છે.
આપણા મિત્રો એ ગોતા છે.
અહીં જો.
જો,
આ બધી છે, આ છે, આ છે, આ
હા, જો આવો વેલો હોય તમે જોઈ લો તો.
કેન્સરમાં કાયમ આવે કુંઢેર.
હા, હવે એને કાઢવાનું, ખોદીને કાઢવાનું હોય.
નાના નાના છે હજી.
ખોદીના પાણો પાણો બહુ.
હા, તમને લાઈવ બતાવી દઈ કઈ રીતે ખોદી.
તમે કોઈ દી જોયું નહીં હોય કુંઢેર, અમે તમને દેખાડે.
હા, અમારા મિત્ર ખોદે છે.
તમે કોઈ જોયું નહીં હોય. ઊંડું લગન છે.
ખોદતા ખોદતા આંગળી સોલાઈ ગઈ છે.
આ દેખાય,
નીકળ કુંઢેર.
જોઈ લો.
અને કુંઢેર કહેવાય ને, આ કેન્સરમાં કાયમ આવે બહુ.
કાઢ્યું છે વેલા હોતું. નીચે આવવું હોય બટેટા જેવું, પણ આ બટેટું નથી. એ એક તમે યાદ રાખજો, આનો વેલો અલગ હોય. અહીંયા બહુ ઝાઝા બધા કોઈતા છે અહીંયા.
ખજાનો છે કુંઢેરનો.
હા,
કેન્સર તો થોડું ભાગી જાય તમારું.
જોઈ શકો છો.
આ બજારમાં આ ખાલી કિલોના 70,000 રૂપિયા અને અમારે અહીંયા એમને મળે.
એટલે આ અલગ વકલ છે, હજી નાનું છે બિચારું.
એ મીઠું છે.
હા, આ બચ્ચું છે હજી, બીજું કાંઈ નથી. એટલે આ કાંટા વાગી ગયા. ના, એનો નજારો તમે બધા જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, હાન પડી ગઈ છે અને આપણે રખડી રખડીને થાકી ગયા છીએ અને અહીંયા શીતળામાનું મંદિર છે, તો મંદિર આવ્યા છે, અગરબત્તી કરે છે આપણા ભાઈ. અગરબત્તી કરીને હવે આપણે અહીંથી ઘરે જવું, બરોબર? હાન પડી ગઈ છે એટલે હવે આપણો વિડીયો પછી બહુ લાંબો થઈ જાય, એટલે આપણો વિડીયો હવે અહીંયા પૂરો કરી દઉં. અને આપણા વિડીયો મજા આવી હોય તો લાઈક અને ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો તમારા માટે લેતા આવીશ. અને તમે માતાજીના દર્શન કરી લો, પછી વિડીયોને એન્ડ કરી. જય માતાજી.